હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
હેડો વાઘ વાઘ, આ તો બરોબર છે કે વાઘ જોયો છે યાર, એટલે નકર હું તો નહીં માનતો ચંગા આપણા ગામમાં
હાચી, એ તો ભારે તો એટલે કહું કે હું પાછળ એટલો ઉભો રહું, મને તો વધારે બીક લાગે તમને કહું પહેલેથી સરપંચ.
કશો વાંધો નહીં કે આપણા ગામમાં પેસું ઉડતું નહીં ના વાઘ વળી સોથી આવ્યો યાર.
આ લેબડાનું પત્તું કરતું નહીં આપણને પૂછ્યા
હું
તાણ યાર.
વગર. આ ચોથી વાઘ ગોમમાં આવે.
હા, અને હું સરપંચ બન્યો છે એટલો વર થઈ ગયો પણ કદી વાઘ નહીં પાડ્યો યાર. કયો અને આ કોઈ વાઘ આવ્યો છે, વાઘ આવ્યો
એટલે વાઘ આ ધાર બધા કૂતરા મેલી.
આયરા વાઘ વાસી તો પટ્ટી નહીં મારી જવાના
પછી ના મારી લે.
અરે પટ્ટી મારવાનો.
આ જેવા તેવા નહીં, આ લુલો ભાસી સરપંચ એટલે વાત પટી જાય.
સરપંચ.
આપણો શક
પણ વાઘને નહીં ખબર કે તમે સરપંચ છો.
એ તો હું ઈશારો કરું, નહીં ઈશારો કરું તાણા હરખાઈયો છે.
એ લખુબા, એ લખુબા, એક તો ટોટી બાજુ બીજો ભાગ છે
બીજો ભાગવાનો જ છે, મને એવું જ લાગે જો
કશો વાંધો નહીં, હેડાનું જોવું સેવો છે એ તો વાઘ શું હોય લ્યા.
અને વાની તો ટોપી જ ગાયબ થઈ જાય.
ચાર પગ હશે બીજું હું સૈના મોય કયો.
જે જોઈએ તાને ખબર.
હેડો ખરા આપણા ગામમાં જાજી છો જમીન છે યાર.
એ
મેં કીધું તો ખરું કે હું બાછા પડું, હું કા બીવો છો તમે?
તાણ હું કા બીવો છો યાર?
હાય હાય,
વાઘ જેવા અમે છીએ ને તમે વાઘથી બીવો યાર, અમારાથી બીવાવાનું તમારે તો યાર.
વાત
આ આ હથિયાર છે ખાલી કાફી છે આપણા માટે.
લે હાલો, આ ધોકું મારા ગઈક થઈ ગયું ના હોય હોય તળજો વાખડો તો કે
પણ કરશન આ તો બાહુબલી જેતા હેડે લે આપણે બે અંગાત તો અંગાત જે પેલા શિવજી શું કહેવાય કાફી લે જે તું બીવાતો નહીં લેડો ના
આ પીવાવી
કશું બીવાન વાત જ નહીં.
ના ના આરે લાકડી મેલા મને ખાઈ દેજો વગારી.
હા
એટલે અત્યારે ભાઈ નહીં વાઘના મારવાન છે, નહીં હોય લાકડીઓ આપણે ઉડાડવાની.
હા તો
હું જોઉં છું હમણાં કેટલા વાઘ ઉપર કણ ઉડી પડો છો તમે,
કેટલા પડો વાઘો ઉપર.
મોઢા ઉપર મને તો લાકડી મેલી વાઘને મેલી ડફનું.
શેમાં ઉડો છો તમે? અને ડફણો પાછું કોકના બીજા ના મેલો ટોઠિયામાં વાઘ ના
ઓય
વાના તો ના પડા.
મેલજો યાર.
આ જોયું છે વાઘ ના ત્યાં ઓમ કરીને મહિના
પણ મારે અમને બે દોત પડી જોત વાઘ વાઘ કર
એવું કરે હે
તા
વાથાઈને જશે વાથાઈને હેડો
તારથી પૈસા ઉડી એવા નહીં ને.
ઓય હેડો કોઈ
હે
ઈ જવું
એંડા હોય જ નહીં, ભૂલી જાવ તમે.
તમે છેતર પાડી છે યાર?
પણ હું કહું વાથાઈને જે વાઘ પેલા ખૂણે બે હતો આ પેલા
શ્યા ખૂણા? અરે એક ખૂણો તો ના બેસી રહ્યો છો, આખો પાહો થયો છે. હેડો થઈને
લે
હેડો હોય, હેડો હોય.
તાણ યાર હું ભલા મોણો વાઘ પાડ્યો છે તમે તો કોઈ.
કરશન ચેરી રહે છે વગાડતો નહીં ડફનું મેલે હું તો વાઘ વાઘ કરે.
આ ચકલો બોલું જોજો વળી,
હા જોજો, હે કશું
કરશન જો
ચકલો બોલું.
ના હોય.
આમ આમ હું જાઉં, હું બીવો છો?
જા જો હું નહીં આવું
હું બીવો છો યાર, વાઘ તો મોટો વાઘ છે યાર.
આ બાપ મને બીક લાગે.
ઉપર જોઈજો બા હું ના ચરે ને
ઉપર વાઘ ચડા લ્યા ના ચડા યાર.
એના બે તો કોણ નહીં, ચાર કોની ચાર.
કશું નહીં,
હોતો છે ચાર કોના તારા બબે ટોપીઓ છે ઉપર.
કશું નહીં, કશું નહીં. હું વાઘ હોય હવે?
મોત્યો બોત્યો નહીં આવ્યો કે હજુ હો રાખજો.
આ તો ગટિયો ગટિયો છે વળી, મોચો આવ્યો હોય.
એવું લાગે છે મને યાર કે ચાર કોણ છે. ચાલ જોયા છે યાર.
જોઈને જો.
આ તો વર ખાઈ ગયેલું છે વળી, મોચો આવ્યો હોય, અધળો છો હોય.
આ તો ગામનો સરપંચ ખરો કે ભાઈ, એટલે હેડવું પડે મારે યાર.
ઓવે
આ વાઘ કહેવાય ને એટલે જોવો પડે મારે યાર.
ઓવે,
શું છે ગમે તેવું ગામની હોર રાખવાની યાર.
આ તો તમાર વરવાણે હું આવું છું ને હું ના આવું.
અલે સરપંચ, અરે હું બોલતા બોલતા જોતા જોતા હેડો ચોક આવ્યો હોય તો તો
વાઘ તો શેટો રહ્યો, કુવેશના પાપડા લબડી રહ્યા.
ઓને
અડતા નહીં નાખતા, બુજેડા મરી જાઓ હો.
ઓવા શેઠો રહેજે, શેઠો રહેજે ને કા બુઝડી નાખે વાઘ તો પછી બુઝડી છે પણ.
ઇન્ડોમાં કોઈ ખબર પડતી નહીં શું બોલે છે જીગર. તારું કોઈ નવું જનાવર આવ્યું છે શું? મને આનું તો હારું આવું બોલે નહીં. મને આવો લડતો જ નહીં. મેં હાલ લખન ખખડાવતું ખખડાવતું ગયું છે. આવું આવું કરે છે. અલ્યા, કોક દેખાતું છે ચટપટાળું. ત્યાં તો વાઘ છે તો વાઘ. ના દોડ્યો. અરે આગળ
લે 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 લે, હાય, મહિના છે, મહિના છે કોકને.
અરે આ પેલા ઇન્ડોમાં વાઘ છે.
જો હું
સોખણ
અરે ઇન્ડોમાં ઓહો,
આ લે તને.
વોચ છે.
ઓહો, આ ભાગે તો યાર ગોમમાં પથ્થર રગડી થઈ યાર. મને તો
આખું ગોમ અધર કર્યું છે, આખું ગોમ.
હારું થયું આ તો તું બોલ્યો હું મેલો મૂકો વાઘ આવી ગયો.
હું યાર સમજ્યો તને ઉગમી તું યાર ઠોકું
હું તો
હું પાછો ઘેર પટ્ટીમાં આવ્યો.
અહીં આયા બધા
આ ગુરુ યાર.
આ વાત ખોરવા નીકળે છે
હાય
દેખો બા, આપણે
કેમ?
વાઘ ખોવા ને ગયો.
કે તને તા
વાઘના બાથે પડવાનું છે.
લે હેડ, વાઘના માથે પડ્યા તું હેડ ખાલી સોજે
અરે હેડ ચોકણ હતો ખાલી.
વાઘ તો બીક લાગે યાર, હું ના આવું.
હેડ આમ કશું નહીં પી
અરે હેડ, આ
હા ચુકલો હતો ને
કોહલ્યા.
બા નહીં અંગાત હેડી.
આ ટુકડો હતો
હા, ગોમનો સરપંચ આગળ થયો
હતો ભાર્યો મને
તે આગળ તો કદાચ બીક ના લાગતી હોય તો
એટલે વાતો પટી જઈ યાર.
આ મોરી મોરી આ નહીં સર.
હેડ કે કરશે તું ચેરી લે લાડવા ખાર હોય.
હું તો વતાઈને પાછો જતો રહ્યો.
મને બીક લાગે છે.
હા હેડ હવ ના
કશે ગાડીના ઈંડા હાર્યા છે કે
ઓ કરશન બોલ કા રે
અરે અરે
હાર્યા છે કે
વાયકણ હે, વાયકણ હતો, વાયકણ
ઊભા અરે
કેટલા ઉભા રહો, બોલા છે શું કરે છે જોયું અભળીએ.
આ ખૂણામાં.
જોજો. હા જો બોલ્યો
હે
બોલ્યો કોક, બોલ્યો કોક, બોલ્યો
બોલ્યો.
કોક છે યાર, વાઘ છે એવું નક્કી નહીં
કોક સર.
ઓ ભા
યાર.
વાઘ તો ના હોય.
ભા જો
હા, ઉભા રહેજો, હભળજો હરખું આપણો.
હે જો બોલ્યો
એ બોલ્યું.
હા
હા હા
જબર બોલ.
હાય હાય હા
સરપંચ તમે ઉભા રહો, આ પાછી મોય જશે.
કરજો જોવાન મોય સોયા
મોય જોઈને આવું હું સર.
હા કરશન જા કે તારા એંડાઈ
આમ બુડાળો મોય ફળાકો બાર ફળાયો કરશન.
લે
હું એ જઉં ભા.
મારા જોડે તો કોઈ નહીં, હું તો ના દઉં.
હા કોઈ ભાડો છોકરા હશે તો મોય હમણાં હાલ જડશે.
દેખાય.
વાય નહીં, થોડો આગળ જોઈએ. હેડજો, થોડા બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
બાર નીકળો, બાર નીકળો.
વાય નહીં લાગતું.
જોવો ને લે, વાઘ મોટો હું વાઘ છે તો કોઈ જાણ યાર, વાઘ હોતો છે મોટો વાઘ યાર.
હું વાઘ હોય? હે હે, અરે કીધું તો ખરું, વાઘના બાથે પડું.
હેડો હે માથે પડવા વાળા માણસો છીએ અમે યાર.
ઓહો, જો કે ઓન તો જોર આવ્યું સમય.
પણ ઓછો પિયા વળી ગયા હું યાર. આ જોજે, આ કરશન કાળિયું જોજે મરી ના જાય તો કાં તો અટકાવે યાર.
કરશન આવ્યો,
તાણ બાપા તો આવી જાય યાર.
હા બોલ્યો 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 જો બોલ્યો
કરશન ચેડી રા
હે
કોક બોલ્યું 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 ભાઈ બોલ્યું બોલ્યું.
બોલ્યો
એ થાય એ મોટા શિવ બા.
વાઘે હારો પાળેલો છે હું યાર, હેડ તો નહીં.
જો તમે હોભળો છો કોક અમને હાલ ભરાશે
હે સા મોસ છે યાર.
સર.
કોક તો સજ.
હા એક કામ કરવાના હતા, આપણે બકરું લઈ આવું છે.
એક કામ કરો, કોઈ આવશે બકરું ના લવાય યાર, બકરા.
હે મેં લે ચાર પાંચ દે
લે હું લઈ આવું, હું હાલ જ લઈને આવું.
અરે હાલ હાલ,
રાખી હોય. હા ખાક
પણ કાળિયાને જોઈ લેતો આવું.
અરે કાળિયાને જોડે નહીં લાવો કે કોઈના જોડે લાવો? એમાં હાલ વાઘને બોચી પકડી બહાર લાવું. કોઈ
હા હા લાવ
12 લાખ તમે તાર ચિંતા કરશો નહીં.
બોચી પકડી બહાર લાવું. હું એમ નહીં, હું જેવો જો સમજો મન
લાવ હું.
ધન
ના ના
તાણે ઓ થઈને જવું.
હોથેન જજે આપણો હોથેન જા જા.
હું જોઉં.
હા હા, તમે જુઓ.
મોય જોતા આવો.
હું જાઉં અંગાત.
હા, જો હંગાત તું એ જા.
અંગાત હારા.
હોવે, લાકડીને હા તું પેલો ના દે, તું નહીં મેલે કી.
લે લે લે, તું રાખ.
ઓહો, સરપંચ, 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 સરપંચ પકડો છો વાઘને, સરપંચ, સરપંચ પકડો છે, સરપંચ બચાવજો, સરપંચ બચાવજો, સરપંચ, ઓ સરપંચ, સરપંચ બચાવજો.
દોડો સરપંચ આવ્યો, આજુ તો વાઘ છે મોય. સરપંચ દોડ વાળા ગાડી. લે.
દોડ્યો.
આયો રે, આયો આયો.
હું ચાલે તો નહીં.
અરે લખા ચડજે, લખા ચડજે, લખા.
અરે મારો અરે મારા પગ ને લે.
અરે લખા ચડજે. અરે ચાલે.
ચડી ગયો તો દોડીને જતો રે.
મને ચાલે.
અરે મને તો હવા દ્યો.
મને વાંગો.
જ્યો ને જબરો. હું કહેતો તો વાઘ આવ્યો છે, પણ મોને એવો તો કોઈ હદ નહીં. જો અલ્યા પેલા ના શિવો શિવો આ તો જોત લાગે. હા તારી બચી ગયો, બચી ગયો. તું દોડ જતો રે, હું આવ. શિવાન તો બનતા પત્તાઈ દીધો પાહો. ચેવો મોય મોય થઈ મોય હેડ્યો જોજે. અને સરપંચ ઓહો હો, હેડી નહીં એક તો કેવો દોરે, કેવો દોરે. જો પેલા તો ઘઉં વચી થઈ ના ઉતરું આજ તો ઓય દે રહ્યો.
મોને બનાયા છે મોથા તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રડો કે છે કે વટ જવા તો તું જેલમાંની વાઘણનું વેણ છે બાવળિયા.